રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગના સચિવની હાજરીમાં સુરતમાં રોજગારીની તકો માટે અનુબંધમ નામની પોર્ટલની માહિતી આપવામાં આવી હતી.
રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગના સચિવ અંજુ શર્માની ઉપસ્થિતિમાં રોજગારીની તકો માટે અનુબંધમ નામની પોર્ટલની માહિતી આપવામાં આવી હતી. આ સેમિનારમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, પાંડેસરા મિલ એસોસિએશનના પ્રમુખ સહિત અનેક સંસ્થાઓમાંથી પ્રતિનિધિઓ હાજર રહેવા પામ્યા હતા. આ પોર્ટલના માધ્યમથી ઔદ્યોગિક ક્ષેત્ર રોજગાર મેળવવા માટે અનેક પ્લેટફોર્મ મળી રહે છે. આ પોર્ટલના માધ્યમથી પંદર હજાર ઔદ્યોગિક એકમ અને સાઠ હજાર રોજગાર મેળવનારની નોંધણી પણ કરાશે.
અને રોજગાર ઈચ્છુકો બંને માટે એક સીધું પ્લેટફોર્મ અનુબંધમ ગુજરાત સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ દ્વારા તમામ જોબ સીકર્સ પોતાનું રજિસ્ટ્રેશન કરી શકે અને તમામ નોકરીદાતાઓ પણ આ પ્લેટફોર્મ ઉપર પોતાની નોકરીઓ પ્લેસ કરી રહ્યા છે. આ પ્લેટફોર્મના બહોળા પ્રસાર થાય અને દરેક એમ્પ્લોયર તથા દરેક જોબ સીકર એમાં જોડાય તે માટે આજે સુરતના ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં South Gujarat Chamber of Commerce તરફથી સારું એવું સહકાર પ્રાપ્ત થયું છે અને કઈ રીતે આ પોર્ટલ થકી જે જોબ ઈચ્છુક છે અને જે જોબ પ્રોવાઈડર્સ છે એમના વચ્ચે સેતુ સાધી શકાય અને સારામાં સારા કેન્ડિડેટ્સ મળી શકે તથા જે જોબ સીકર્સ છે એને સારામાં સારી જોબ્સ મળી શકે અને પોતાના સ્કિલના અનુરૂપ એને જોબ મળી શકે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને તે માટેની આજે સેમિનાર હતી. અને એમાં મને સંપૂર્ણ ખાતરી છે કે આવનાર સમયમાં આપણે રોજગારના આ પહેલ થકી રોજગાર ઈચ્છુકોને સારામાં સારા નોકરી, સારામાં સારા જોબ્સ એ પ્રોવાઈડ કરાવી શકશું. છેલ્લા પંદર દિવસમાં ઘણું સારું પ્રતિસાદ એમાં મળ્યું છે. દસ હજાર ઉપરાંત એમ્પ્લોયર્સ અને લગભગ સાઠ હજાર ઉપરાંત જોબ સીકર્સનું રજિસ્ટ્રેશન થયું છે અને આવનાર સમયમાં આ એક મહત્વનું પ્લેટફોર્મ બની રહેશે તેવું મને સંપૂર્ણ ખાતરી છે.
શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા યોજાયેલા સેમિનારમાં હાજર લોકોના સુઝાવ લેવાયા હતા અને પોર્ટલમાં પડતી મુશ્કેલીઓ અને સુવિધા વિશે ચર્ચા પણ કરાઈ હતી. Azhar Qureshi, G ten News.